ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે જ સર્વત્ર સતત વરસાદ પડી રહ્યો છે. કેટલીક જગ્યાએ હળવો તો કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે. ગરમીથી રાહત મળી રહી છે, પરંતુ સામાન્ય લોકોની દિનચર્યા ખોરવાઈ ગઈ છે. ઘણી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા જોવા મળે છે. જણાવી દઈએ કે અમદાવાદમાં ઘણો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત આઈએમડીએ કેટલાક ભાગોમાં વીજળી પડવાની ચેતવણી આપી છે. આઈએમડીએ માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં અમદાવાદ, ખેડા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગે બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગર, પોરબંદર, જૂનાગઢમાં રેડ એલર્ટ જારી કર્યું છે. આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, વડોદરા સહિતના શહેરોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.